મિત્રો, આપણે વાંકાનેરનો જે છેવાડાનો વિસ્તાર છે, નવી મિલ કોલોની અને જૂની મિલ કોલોની, એમાં ઘણા દિવસથી આ ગંદુ પાણી આવે છે અને એની અંદરમાં દુર્ગંધ મારે છે કે જેથી કરીને જે આ પાણી પીવાલાયક નથી, કારણ કે એની અંદરમાં ભૂગર્ભ ગટરનું અત્યારે પાણી મળી ગયેલું છે અને અવારનવાર અમે રજૂઆત કરવા છતાં પણ આની કોઈ નિકાલ થતો નથી અને દુર્ગંધવાળું પાણી આવે છે. તો માટે આજે આપણે ચીફ ઓફિસર સાહેબ સરૈયા સાહેબને મળવા જાય છે કે આ જે ગંદુ પાણી આવે છે એના બદલે સારું શુદ્ધ પાણી આવે અને માણસો પી શકે અને રોગચાળો ન ફાટી નીકળે એ માટે થઈને થોડીક તકેદારીના પણ પગલાં લેવા જોશે, કારણ કે આવું દુર્ગંધવાળું પાણી પીવાથી માણસોને પણ રોગચાળો થવાની શક્યતાઓ છે. તો હવે આપણે જઈએ છીએ સરૈયા સાહેબ પાસે.
આપણા એરિયામાં આવું દૂષિત પાણી પબ્લિકને પીવડાવે છે. આ માંદા પડે છે પબ્લિક.
હા. ફરી પાછું આવવા માંડ્યું?
હા, હા, અમારા ઘરમાં અમારી દીકરી નાની માંદી પડી છે, સરકાર પૈસા દે?
હા, ના ના ના, સાચી વાત છે. સામે આવો, સામે આવો.
કમ્પ્લેન કરી અમે અંદર. દૂષિત પાણી પબ્લિકને પીવડાવે છે. આ માંદા પડે છે પબ્લિક.
હા. ફરી પાછું આવવા માંડ્યું?
હા, હા, અમારા ઘરમાં અમારી દીકરી નાની માંદી પડી છે, સરકાર પૈસા દે?
હા, ના ના ના, સાચી વાત છે. સામે આવો, સામે આવો.
કમ્પ્લેન કરી અમે અંદર. આપણા એરિયામાં આવું દૂષિત પાણી પબ્લિકને પીવડાવે છે. આ માંદા પડે છે પબ્લિક.
હા. ફરી પાછું આવવા માંડ્યું?
હા, હા, અમારા ઘરમાં અમારી દીકરી નાની માંદી પડી છે, સરકાર પૈસા દે?
હા, ના ના ના, સાચી વાત છે. સામે આવો, સામે આવો.
કમ્પ્લેન કરી અમે અંદર.
ગંદુ પાણી આવે છે. કેટલા ટાઈમથી આ સાહેબ તમારે? કેટલા ટાઈમથી? આના પહેલા પણ સાહેબ, 15-20 દિવસ પહેલા પણ અમે આ રજૂઆત કરેલી છે.
આપણા એરિયામાં આવું દૂષિત પાણી પબ્લિકને પીવડાવે છે. આ માંદા પડે છે પબ્લિક.
હા. ફરી પાછું આવવા માંડ્યું?
હા, હા, અમારા ઘરમાં અમારી દીકરી નાની માંદી પડી છે, સરકાર પૈસા દે?
હા, ના ના ના, સાચી વાત છે. સામે આવો, સામે આવો.
કમ્પ્લેન કરી અમે અંદર. મોટામાં આંગળા નાખીને બોલાવો, તમે મોટામાં આંગળા નાખીને બોલાવો.
પણ 4-5 દિવસ તો પણ એમાં ગંદુ પાણી સાહેબ આવે એ શું
<laughs>
એમાં શું આવે?
જોઈ લો,
હા અશોકભાઈ, આજે જોઈ લે એટલે ક્યાંથી ભરે આને?
શું? હા ભાઈ, કેમ આ બધું આટલું આ પહેલા તમને એક મહિના પહેલા પણ મેં તમને કીધું હતું મેં કે ભાઈ
શું કામ પણ પ્રશ્ન આવવો જોઈએ?
માણસ તમે ઓલું ગંદુ કાળું પાણી તમે જુઓ ને તો ભૂગર્ભનું પ્યોર
અરે કે
રાજુભાઈ, ભાઈ
પાણી આવે છે સાહેબ.
નહીં, પણ એમ શું કામ આવે છે?
શું યાર કઈ કઈ
એટલે ઓલા
આ સાહેબ, તમને હું એક મહિના પહેલા દેખાડી ગયો હતો, આવ્યો હતો.
હા, એ મને ખબર જોઈ લે, પાણી જોઈ લે.
તો પછી યાર ભાઈ યાર પાણી પ્રશ્ન છે, એ માણસની જીવન જરૂરિયાતનો પ્રશ્ન છે અને આ તમે જીવની સાથે ચેડા કરો છો અશોકભાઈ, સમજ્યા કે નહીં?
અશોકભાઈ, જરાક મૂકી જવો તો પાણી.
તમે આ હું તમે જરા કયો
પાણી મૂકો તો જરાક ખોલીને હાથ મારી.
જોઈ અને એવું લાગે તો ભાઈ નવું
તો એ પછી યાર હા
અશોકભાઈ,
લાઈન નવી નાખી દે.
હા લાઈન હવે આપણે પડી જ છે સાહેબ, નવી લાઈન નાખવાના બદલે પાછી લઈએ અહીંયા આપણે અહીંથી.
હા બરોબર, તમે બધા હતા.
શું હા સાહેબ, હવે આખી લાઈન પડી ત્યાં ના અહીંયાથી પાછી લઈ આવ્યા.
હા હા સાહેબ, 10 મિનિટ આવી ગયા.
શું કામ?
હા ભરતભાઈ,
શું? હા એટલે આ સાહેબ આ એક મહિના થઈ સાહેબ આમાં છે ને મેં તો એક વખત તો
જોડે.
હા, આ એક વાર છે એટલે માણસો
અશોકને મેં એને કીધું કે ભાઈ પતી જાય તો આપણે કાંઈ ખોટું ઓલું કરવું નહીં સાહેબ, સમજ્યા?
ના ના, એમાં એ તો જોઈ લે ભાઈ,
બસ એમ અશોકભાઈ જરાક આ જોઈ લેજો તમે હો યાર, પછી તમે
જોડે
એ પછી યાર, કારણ કે આવું ગંદુ પાણી આવે માણસોને અત્યારે રોગચાળો સાહેબ છે, અત્યારે કોકને લેવાનું ને બધા બધી ઓલી થાય.
એ જોડે કરી લેવાય અને પોહાય પણ નહીં, વેચાતું લેવું થોડું પોહાય પાણી.
હા એમ તઈ પછી અને આપણે નગરપાલિકા દે છે ભાઈ, તમે સમજ્યા કે નહીં? તમે તે દિવસે કીધું કે ભાઈ હું થોડા દિવસોમાં કરી દઈશ.
પણ એમાં નહીં, પણ શું કામ ને પ્રશ્ન શું કામ આવે?
હા
બધી સાહેબ, બધી ગટરો ભરેલી છે.
અરે ગટર ભરાવાની એમ નથી ભાઈ, હું તમને એમ કહું એવું નહીં અશોકભાઈ, ગટર આખી અલગ વસ્તુ છે, આ પાણીની લાઈન અલગ વસ્તુ છે,
પેલા સાંભળો, અહીંયા પ્રશ્ન એટલા માટે આવે છે, વોટર વર્ક્સવાળા જેટલી
હા
બરાબર? કુંડી ભરાય ને પાણી એ નહીં, લીકેજ તમારે લીકેજ ગોતવું પડે.
હા બસ બસ, હા એમ બરાબર છે, સાહેબની વાત સાચી છે.
અને સાંભળો સાહેબ, લીકેજનો પ્રશ્ન એ છે કે કોઈ પણ લાઈન લીકેજ હોય ને, સાંભળો, ખબર પડી કે આ લાઈન લીકેજ છે, તો
હા હા હા
એમ નથી ભાઈ, તમે ભાઈ પહેલા અહીંયા જે કેટલા ઘરમાં પાણી ખરાબ આવે છે,
લીકેજ લાઈન રહીને
બરાબર છે. હા એ સર્વે કરો, બરાબર.
બરોબર? હવે બીજાને સારું આવતું હોય તો એનો મતલબ તમારે આખી લાઈનમાં ક્યાંય નથી.
નથી આવતું સામેની લાઈનમાં નથી આવતું સાહેબ, સામેની કોલોનીમાં.
એટલા માટે તમારે ચેક કરવાનું છે લીકેજ.
હા એટલું જ કરવાનું છે અશોકભાઈ, તમારે બીજું કાંઈ કરવાનું નથી એમાં તમારે.
એ વિસ્તારની ભૂગર્ભની કુંડી આપણે તોડી
સાહેબ,
અરે ભૂગર્ભનો પ્રશ્ન જ નથી યાર.
નાખી. કુંડી તોડ્યા વગર સાહેબ થશે જ નહીં.
હા એમ
આમાં જેમ પડે એમ બધા કનેક્શન નીચે નીચે લઈ લીધા છે.
એક વસ્તુ ભાઈ તમે સમજી લો,
અશોકભાઈ, આપણે જે
સાહેબ
મને એટલી ખબર પડે ભાઈ, આપણે આ તમારે તો
જઈ
બરાબર કે આ શેરીને પાણી આવે ગંદુ, આને નથી આવતું,
હા બસ, હા શું હા અહીંયાથી સોલ્વ કરો એટલે પૂરું થઈ ગયું, વાત પૂરી થઈ ગઈ.
અહીં સુધી જ પ્રશ્ન. અહીંથી અહીંયા લાઈન
તમે સામેની સાઈડ કોલોની છે એમાં સાહેબ સરસ મજાનું સરસ સરસ પાણી આવે નહીં પછી.
આ લોકો એક જ પ્રશ્ન છે.
અને એકાદ દિવસથી હોય તો બરાબર છે, એક મહિનાથી સાહેબ આ પ્રશ્ન છે. કાલે સાહેબ આપણે આ ઓલો છોકરો આવ્યો હતો, તમને ખબર હોય તો, આ પરમ દિવસે આવ્યો હતો સાહેબ, એ પાણી તો જુઓ તમે સાહેબ, પાણી આપણે સાહેબ આને એની
પરમજી આવ્યો ને એ પછી
મહેશભાઈ.
દુર્ગંધ મારે છે, તમે સમજે પછી મહેશભાઈને સોંપો એટલે આ નિકાલ થાય, તમે સમજે કે નહીં?
મહેશભાઈ બોલાવો ને.
ખરેખર આ બધું રોગચાળો અત્યારે છે બધા તમારે. હવે આમાં આ દુર્ગંધ એટલી મારે.
અને બીજું આમાં કેવું તમને ભાઈ, જો અશોકભાઈ,
હા તે
ઘણી વખત કેવું હોય કે દરેકના સેમ્પલ સરખા જ હોય.
હા
પાણીજન્ય રોગ થાય ને એટલે ઝાડા થાય ને ઉલટી થાય, માથું દુખે.
હા બરાબર છે. હા
પછી અત્યારે કેવું છે કે એ કે ચાંદી
હા, એ તો દેખીતી વાત છે, તમારી વાત સાચી છે.
હોય કે ન હોય એ અલગ વસ્તુ છે.
હા પણ બસ એ બધા એ જ કહીએ આનાથી થયું છે.
એક વખત એ ચડાવી દે કે હા આ થઈ ગયું, એટલે માણસને માનસિક રીતે એવું થાય કે એમાં મરી જાય છે.
હવે હા મરી જાય.
પણ માણસને માનસિકતા ડાઉન થતી જાય.
હા રે એ ચોક્કસ સાચી વાત છે સાહેબની વાત બરાબર છે. તે
ભાઈ આનું જુઓ, આ એક જ શેરીનો પ્રશ્ન વચ્ચે
હા હવે ઓલી જૂની મિલ કોલોનીમાં સાહેબ.
એ આપણે જ્યાં શાંતિનગર સહકારી મંડળી વાળો જેપતભાઈ ને આવ્યા હતા ને, એનું કામ સોલ્વ કર્યું.
હા હા
આજે આ ગોડાઉન રોડનું.
કરી નાખો.
કરી નાખો ને યાર પ્લીઝ યાર, તમે વિચાર કરો ને.
તમને ભાઈ આ હું આવ્યો તો એવું બે બે દોઢ મહિનો થયો, બરાબર?
હા, મને ખબર, તમે બે વાર આવ્યા.
તમને સાહેબને મેં કીધું આ જોવો એમ.
કઈ કઈ વાંધો નહીં. હાલો હવે એ મહેશભાઈ રેડી. હાલો ઓકે બરાબર છે. હાલો રેડી.
તે તો પાણી આ તો તોય સારું છે.
સુધારો થઈ ગયો, સુધારો
એ તો આ પરમ
તો તોય આ જે સારું છે એમ નહીં, પણ જે
થઈ ગયો. તમે બે વાર કઈ નહીં આવ્યા ને. હા,
પરમ દિવસે જ ઓલો સોપો લઈને આવ્યો તો આખો કાળો શીશો
સાહેબ પાણી જે આવે ને એ જે કાઢીને એટલે કાળું એકદમ ગટર ચોખ્ખી કરી નાખે.
ગટરનું પાણી આવે, 100% ગટરનું પાણી આવે
100% ગટર બધું સાહેબ.
છે.
કેટલા ઘરે?
એ આખી કોલોનીમાં આવે છે સાહેબ.
એ આખી ગોડાઉન રોડ આખો.
ગોડાઉન રોડ વાળાનું ને આખી કુંડી બધી ખોતી ગઈ, એટલે એના હિસાબે બધી સાફ થતી
હા
કુંડી તો કુંડી અલગ વસ્તુ છે, બરાબર.
હા,
કુંડી તો ઠીક છે, પણ જે પાણીની લાઈન છે ને એમાં
આ તકલીફ સાહેબ હતી.
એ લીક હોવું
લીકેજ છે. કુંડી
હા
પણ
ભરાયેલી હોય ને એનાથી
એનું નથી પ્રશ્ન, આ એમ એની હારે આ પ્રશ્ન છે.
લીક વોટર વર્ક્સમાં કે અમારી લાઈન ક્યાંય લીક નથી.
બને જ નહીં ને.
તે લીક હોય તો આ પાણી ક્યાંથી આવે કઈ?
બે મિનિટ, બે મિનિટ સાંભળશો, 2 મિનિટ કોઈ બોલતા નહીં.
તે
પરિસ્થિતિ એ છે કે વોટર વર્ક્સ વાળા સાથે અમે ગયેલા છે.
હા
હવે માની લો કે એક ચોરસ કુંડી નીકળી, એ કુંડી આખે આખી પાણીની ભરેલી.
હમ બરાબર. હા
હવે એની તળિયે પાણીની પાઇપલાઇનનું અડધાનું કનેક્શન રામજી ક્રોસ કરી કોઈને ક્રોસ નથી થતું હોય. સાંભળો,
હા
નો
હવે નવું પાણી જૂનું પાણી, જ્યારે એ પાણી વહી જાય એ પાણી પાછું રિવર્સ થઈ જશે. હવે એ તો આવા આવા ધાબા છે, સાંભળો. હવે એ કુંડી આખી તોડવી, પછી જસ્ટ દાખલો આપું છું, એ આખે આખી કુંડી તાત્કાલિક અસરથી નવી કરવી પડે, એને પાણી બંધ કરી દેવું પડે, રોકી લેવું પડે, પાઇપલાઇન ફેરવવી પડે. કેવડું મોટું કામ થયું. મોટી આવી ટેપર ગટરો છે.
અરે પણ એવો પ્રશ્ન નથી સાહેબ, તમારે એક લાઈનનો જ પ્રશ્ન કરવાનો છે, કુંડીનો પ્રશ્ન નથી.
ના ના, એવું લાઈનનો પ્રશ્ન નથી ભાઈ. હું
કુંડીમાં કોઈ
ગાડીનું
તમને હું કહું, મોઢું બંધ, નાક બંધ, કાન બંધ કરી અને કુંડીમાં તમને આખો દી રહો, તમને પાણી જાય?
હા એમ તે હા તે હા એમ સાહેબ બરાબર છે. દર્શન તમે તઈ પછી ન જાય, આ એમ છે હોય તો એ જવાનું છે.
હે જાય? ન જાય ને. હવે તમારું નાક ખુલ્લું હોય તો જવાનું છે.
હા એમ તઈ પછી હા
તો જ ખરા ઓલું
ખુલ્લું છે.
એ સાહેબની વાત સાચી છે, તમે નાક રહ્યો એ તમે બંધ કરી દો તમે.
આપણે જો જો
દર વખતે ભૂગર્ભમાં મીન્સ કે આપણે પાણી લાઈનમાં જ
હા, તો પછી યાર તમારે અરે
હા,
ભૂગર્ભનું ન છે, એમાં તમે જુઓ
અશોકભાઈ, ભાઈ મહેશભાઈ, પાણી કેવું આવે તમે જુઓ ને તો કાળું તમારે ટોટલી ઓલું આપણે ભૂગર્ભ ગટરનું પાણી.
આપણે પ્રશ્નો પાંચ જ હોય ભાઈ.
હા, સમજ્યા.
જાદુ છડી હોય તો લેતા વાલ જલ્દી હાલતા આપણે કામ પ્રશ્ન સોલ્વ કરવા છે આવી ગયા.
એટલે એક લાઈન લીકેજ ચેક કરાવવું પડે,
એટલે
બસ એ કરાવો ને, કારણ કે
બાકી એમાં બીજું કંઈ ન હોય વિષય.
વિષય નાનો છે, પણ હવે આપણે એને શું છે કે એને પછી કરતા નથી તમે ધ્યાન.
એમાં સાઈડ ઉપર ગયા પછી વોટર વર્ક્સવાળા કર્મચારીઓએ ટીકમ લઈને બધું ઊભું કર્યું,
ત્રિકમથી ભાઈ ન થાય,
ઢાંકણું બાકણું બધું ઊંચું કર્યું, કુંડું ભરેલું. હવે લીકેજ
ચેક કરવું પડે. આ વાલથી ઓલી શેરીમાં એક વાલ ખોલે, આ શેરીમાં કેટલાને આવે તો એ આ વાલથી આ વાલ, વારા ફરતી વાલ આપણે ચેક કરવું.
બસ એટલું તમારે અહીંયા મેનેજ
બધા શેરી વાઇઝ તો વાલ છે વિસ્તાર
બસ છે નહીં, બસ. હા, તે પછી એક વાર તમે અહીંયા ઊભા રહ્યો એટલે ભાઈ કઈ આવીમાં આવે છે, તરત એનો વાલ ચેક કરો એટલે તરત તમને ખબર પડી જાય.
નહીં આવે ગોદામનું. આપણે હાઉસિંગ કોલોની જે પ્રશ્ન છે એ
એ આ વાલથી આ વાલ જ જોવાની રહેતા.
હા,
હાઉસિંગ કોલોનીમાં અંદરમાં મોટી લાઈનો, નાની લાઈનો બધી. હમણાં તો એક
તો પાર્ટ છે, પણ મેન લાઈન
મેન લાઈન તમે જોવો ને, મેન લાઈન જોવો એટલે તરત તમારું અહીંયા તમને ખ્યાલ આવી જાય તમારે અશોકભાઈ.
આપણે નવી લાઈન નહોતી નાખી
તે
રાજભાઈના ઘરે ધાબા થઈ ગયા, રાજભાઈના ઘરે ધાબા
અશોકભાઈ,
હા, પણ અહીંયા નથી, અહીંયા ઉપરથી જ આવે છે, તમારે મેન લાઈનમાંથી આવે
થઈ ગયા.
મેઇન લાઈનમાંથી
છે.
પણ મેન
તે
આવે છે.
લાઈનમાં જ આવે ને.
જો આપણે 2 વર્ષ પહેલા
હા,
તો આખા મિલકોટને બધાને આવવું જોઈએ.
આપણે નવી લાઈન નાખી હતી.
હે,
મિલકોટ વિસ્તાર બધા
કેટલા વર્ષ થયા ભાઈ આપણે નવી મેઇનમાં લાઈન નાખી?
મિલકોટમાં નથી આવતું, કારણ કે અહીંયા નથી ફેસિલિટી તમારે જાણ કરવાની.
ખાલી ભાઈ એને એની શેરી પૂરતો જ પ્રશ્ન છે.
હા, અહીંયા છે. અને બીજું તમને કહ્યું, જો સામેની શેરી રહી ને અહીંયા સારું પાણી આવે છે સાહેબ.
તમે મેન લાઈનનું કીધું, મેન પાણી
સામેની શેરી રહી ને સાહેબ, અહીંયા ટનાટન પાણી આવે છે.
હા, અહીંયા સારું આવે તો પછી અહીંયા આવવું છે ને, તો મતલબ વચ્ચે વાંધો નથી, પેટા પેટા વાંધા ક્યાંક છે.
એટલે પેટા નથી, મેઇન લાઈન જે રહી ને આપણે મિલકોટથી આવે છે ને એ લાઈનમાં જ વાંધો છે, તમે એ ચેક કરો તમે.
મિલ પ્લોટથી આવે ને એ લાઈનમાં છે ગમે ત્યાં. મિલ પ્લોટથી જે લાઈન આવે ને મિલ પાસે, એટલામાં ગમે ત્યાં છે.
હા, એમાં સાહેબ, કારણ કે એનાથી જો ગોડાઉન રોડ ઉપર આવે છે, જૂની મિલ કોલોનીમાં આવે છે અને નવી મિલ કોલોનીમાં આવે છે. અને સામેની જે કોલોની રહી ને સાહેબ, ત્યાં હવે નવી લાઈન નાખી છે, એમાં ટનાટન પાણી આવે છે. લ્યો, વાત પૂરી થઈ ગઈ. એટલે મિલકોટને આ બધે સારું પાણી આવે છે, ખાલી નથી આવતું. આપણે અત્યારે આ જે નવી જૂની મિલ કોલોની અને આ ગોડાઉન રોડમાં અહીંયા જ પ્રશ્ન છે. એટલે તમે એ મેન લાઈન તમે ચેક કરો ને,
હાલ મહેશભાઈ, એક વિઝિટ કરી લો, હું મહેશભાઈ વિઝિટ કરી લઈશ કોલોની,
બસ કરો ને યાર, કરો ને.
એટલે વિઝિટ એટલે તમને પાણી આપે ત્યારે કરો.
બરાબર ને?
હા, બસ ત્યારે તમે કરો તો તમને સાચો ખ્યાલ આવશે.
અત્યારે જઈને કંઈ મતલબ નથી,
ના ના, એ તો
હા,
બરાબર? જ્યારે પાણી આવે ને ત્યારે તમે ચેક કરો.
બસ બસ, બરાબર.
પાણી છોડી
હા,
એમ તો સાહેબ મહેનત ઘણી કરી નાખી.
ના ના ના, મહેનત
ના ના, તો આ આવે જ નહીં યાર ચેક. તમે યાર, તમે શું તમે વાત કરો યાર.
રાજભાઈના ઘરથી જે લાઈન કુંડી હોય ને રાજી.
હા, ઊંડી નહીં, તમે મેન લાઈન જોવો ને એટલે તમારે ઓટોમેટિક ખ્યાલ આવી જાય તમારે.
અરે
કુંડીનો ભાઈ વિષય જ અલગ છે.
તે પછી
અને એ આવતું હોય ને તો સતત બંધ લાઈનમાં આવે.
હા, તો બંધ લાઈનમાં જ આવે બસ. હા, એમ તો પછી શું
બાકી સંપે તમે આવો, પાણી મસ્ત પાણી છે.
પણ આવે છે, પણ એટલે સામેની શેરીમાં આવે છે. અમારે પોતાને સારું પાણી આવે છે વીસીપરામાં. અમે ક્યાં ના કહીએ તમને,
વીટીમાં બધા કરતા
અમે આવો પાણી પીવડાવે, અમે રાજી
સારામાં
સારું.
હોય.
સારું પાણી આવે, અમે ક્યાં ના કહીએ છીએ.
આજે વારો હતો ને,
હા, આજમાં
પરમ દિવસ અશોકભાઈ આપણે ચાલુ પાણી
હા,
બસ હા, એમ
જોઈ.
બરાબર, વાત પૂરી થઈ.
ના, એ તો પગાર.
આ મોરનું પાણી આવે, તમે વાસ તમે કયો ને, વાસ તમે ન લઈ શકો તમે.
આ તો નહીં, રૂબરૂમાં એવું, રૂબરૂમાં હું હોઉં ન હોય તમે આટલી વિગત મેં મોકલાવી હતી ને તમતાર
તમને કઈ શંકા પડે તો અહીંયા કરી હો, અંદર કાંઈ નહીં પડે.
અરે પણ ગમે ત્યાં કરવાની કઈ, હું તમારા ઘરમાં આવે છે, તમારી શંકા શું આપને આપો છે.
તમને કઈ શંકા લાગે તો કરી અહીંયા.
પેલા પરેશને આપી દો અથવા તો રવિદાસને.
ભલે ને ગમે ત્યાં વાંધો નહીં.
મિલવાળી મેઇન લાઈન ઉપડી આવે ને, મેઇન લાઈન એ તમે ચેક કરાવો.
નહીં, હા,
હા,
તો પછી
આપણે નવી નખાઈ દીધી આપણી લાઈનમાં બે બાજુ નવી.
તો
શું?
ચલો.
સીપરા ગોડાઉન રોડ ઉપર ગંદુ પાણી આવે છે. પરમદી મારો છોકરો બતાવવા ઠેઠ ગયો તો, પણ કોઈ કાન નથી દેતું નગરપાલિકા.
બરાબર બરાબર છે. કેટલા દિવસથી આવે છે આ પાણી આમ ગંદુ?
આ પાણી અઠવાડિયું છે.
હે
હા, પાછું આવવા માંડ્યું, વરસાદ આવે ને તરત.
હે, એટલે એની અંદરમાં ભળી જાય છે કે શું આમ કાંઈ?
આવતું જ ને જાત ભરાણું નથી પાણી. આ ટીપણું અડધી કુંડી ભરાણી. આ તો બોર છે એટલે વાંધો નહીં.
હે, બરાબર બરાબર. એટલે પાણી આ અઠવાડિયેથી આ ગંદુ પાણી આવે, એટલે વચ્ચે પાછું ઓલું આવતું હતું એ પછી બંધ.
હા, અઠવાડિયેથી આવે જ છે. વચ્ચે સારું આવતું, તમે કીધું ને તે પછી સરસ આવતું હતું, ખોટું નહીં કહેવાય. તે દી એમ બોલ્યા હતા ને પટમાં, તે પછી સારું આવતું હતું, પાછું આવવા માંડ્યું છે.
બરાબર. હા હા હા, હે, બરાબર.
તો ઘડી વળી અમારે બધાને કહેવું પડે, અમને શરમ આવે છે નગરપાલિકાને કહી.
હા, ના ના, સાચી વાત છે, સાચી વાત છે. રેડી.
પબ્લિકને તમને વેરો બેરો બધું પબ્લિક ભરી જાય છે, ન ભરતી હોય તો ઠીક છે.
હા, બરાબર બરાબર, સાચી વાત છે. શું?
અને આ રોડ કર્યા છે એ તમે જોઈ જાઓ આવી. મારે એક દી જવું છે તો નગરપાલિકા નવરી થાવ ને ભાટીભાઈ, એટલે બધું પાણી જો મારા ઘર આગળ આવે છે.
હમ હે, હા,
તો બધી કુંડી પૂરી દીધી છે.
હે,
આ રોડ કર્યા છે, કુંડી ખુલ્લી રખાય ને પાણી કુંડીમાં જાય.
હા, હે, બરાબર બરાબર.